Rajkot ખાતે જે કરુણ ઘટના બની, ના કરુણ ઘટનામાં લગભગ અઠ્યાવીસ કરતાં વધારે માસૂમ બાળકોને અન્ય લોકોના જીવ ગુમાવ્યા છે. ત્યારે congress પક્ષની સમગ્ર ટીમ આજે ઘટના સ્થળની મુલાકાત લેવા માટે અહીંયા ઉપસ્થિત છે. જે પ્રત્યક્ષ જોયું છે, જે લોકો તરફથી સાંભળ્યું છે, જે ઘટનાના ગવાહ છે, એ બધા જ લોકોનો એક જ સૂર છે કે આ માનવ સર્જિત દુર્ઘટના છે. આજે સમગ્ર congress પરિવાર આ દુઃખની ઘડીમાં જે પણ મૃતકો છે એમના આત્માની શાંતિ માટે પરમાત્માને અમે પ્રાર્થના કરીએ છીએ. પરિવાર પર જે આ દુઃખની ઘડી આવી છે, પરમાત્મા તમામ પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે અર્પે એવી પણ પ્રાર્થના કરીએ છીએ. અને સાથે સાથે ઘટના બની ત્યારથી જ કોંગ્રેસની સમગ્ર ટીમ અહીંયા જે પણ મદદ થઈ શકે, જે પણ તંત્રને સહયોગ થઈ શકે એવા પણ તમામ પ્રયત્નો કર્યા છે. આવતીકાલે સવારે અગિયાર વાગે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી તમામ આ ઘટનાની હકીકતો, વિગતો અને જે પુરાવા લોકો તરફથી જાણવા મળ્યા છે, લોકોએ લેખિત મૌખિક સ્વરૂપે પણ રજૂઆત કરી છે, એ તમામ બાબતો પર વિસ્તૃત વાત પણ કરીશું. સરકાર ક્યાંક ને ક્યાંક ઘટનાઓ આવી બને, લોકોના જીવ જાય અને ત્યાર પછી તપાસના આદેશો આપીને જે છૂટી જાય છે ને એના કારણે વારંવાર આવી ઘટનાઓનું પુનરાવર્તન થાય છે, એ ભવિષ્યમાં ના બને એ માટેની પણ વિસ્તૃત વાતો આવતીકાલે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી ગુજરાત અને દેશની સમક્ષ રજૂ કરીશું. ત્યારે આ તબક્કે તો સ્થળ તપાસ કરી છે, જે પ્રત્યક્ષ જોયું છે, ખરેખર દર્દદાયક છે, હૃદયને હચમચાવી નાખે એવી સ્થિતિ અહીંયા જે બની એને અમે આજે સૌ આજે પ્રત્યક્ષ જોયા પછી એટલું ચોક્કસ કહીએ કે ભવિષ્યમાં આવો કોઈ પણ બનાવ ક્યાંય પણ કોઈની સાથે પણ ના બને એ માટેની બધાએ જ કાળજી અને ચિંતા રાખવી પડશે. અને આ તબક્કે સમગ્ર congress પરિવાર તરફથી તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને જે પણ ઘાયલો સારવાર લઈ રહ્યા છે એ તમામને સારામાં સારી સારવાર મળે અને ઝડપથી સાજા થઈ જાય એવી પ્રાર્થના પણ કરીએ છીએ.